શહેરના દીવાનપરા દાંતિયાવાળી શેરીમાં આંતક મચાવનાર તત્વો સીસીટીવી કેમેરામાં કેદ. શહેરના દીવાનપરા રોડ ઉપર આવેલી દાંતિયાવાળી શેરીમાં છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર તત્વોનો ત્રાસ છે, જેમણે વારંવાર તોડફોડ કરી અને લોકોને ફફડાટ ફેલાવ્યો છે. ત્યારે ફરી એક વખત કારને તોડફોડ કરતા હોવાના સીસીટીવી કેમેરા કેદ થયા છે, જેના અનુસંધાને સ્થાનિક રહીશોએ ગંગાજળિયા પોલીસ મથકે અરજી નોંધાવી આવા તત્વોને પાઠ ભણાવવાની અપીલ કરી હતી.
શું આવ્યો?
દાંતિયાવાળી શેરી, મામાકોઠા રોડ. અહીંયા અમારે ઘણો બધો આવારા તત્વોનો ત્રાસ છે. રાતે બારથી ત્રણની અંદર ખુલ્લી તલવારો, બોટ દારૂની બોટલને ઘા કરે છે પી પીને અને ગાડીઓને બધે નુકસાન કરે છે. ટુ વ્હીલરો પડેલી હોય છે તો એને બે આપસમાં બે બાંધે છે ને ફેંકી દે છે.
હમ આની માટે તમે પોલીસ ફરિયાદ કરવા ગયા?
જી.
ઓકે ઓકે બેન.
હું ફરીદા મોહમ્મદ જકરિયા. આજરોજ દસ ત્રણ દસ ચાર બે હજાર ને ચોવીસના રોજ ગંગાજળિયા પોલીસ સ્ટેશને અમે અ, દાંતિયાવાડી શેરીમાં અસામાજિક તત્વો રોજ રાત્રે દિવસ દરમિયાન ગમે ત્યારે આવીને ખુલ્લી તલવારો, ગાડીઓને તલવારો મારે, બાયણાઓને તલવારો મારે, દરવાજામાં પથ્થરમારો કરે અને એમ કે થાય ઈ કરી લ્યો અને હ અભદ્ર શબ્દો બોલે જે સાંભળી ન શકાય. બહેનોને, સ્ત્રીઓ ઘરની બહાર સ્ત્રીઓ ઘરની બહાર નથી નીકળી શકતી. એવી રીતના આખો દિવસ અમને અમે એટલા કંટાળી ગયા છે એ દાંતિયાવાડી શેરીના રહીશો કે અમે ના છૂટકે, અમારે ન કરવું હોય છતાં અમે ગંગાજળિયા પોલીસ સ્ટેશને આજે અરજી દેવા ગયેલા અને સાહેબને એટલી જ વિનંતી છે, ડાભી સાહેબને, કે એ અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરે અને અમને પૂરેપૂરો અહીંના રહીશોને સહકાર આપે, એટલી અમારી નમ્ર અરજ છે.